રાપર તાલુકાના કાનમેર ગામે ગઈ મોડી રાત્રિના આઠ મંદિરના તાળા તૂટ્યા. જોકે ગામ લોકોની સતર્કતાથી એક તસ્કર સ્થળ ઉપર, એક તસ્કર રાજસ્થાનની બોર્ડર ઉપર પકડાઈ ગયો. આમ બે તસ્કરો પકડાયા. હવે જોઈએ રાપરથી અમારા AAMTAK NEWS બ્યુરોના પ્રતિનિધિનો એક વિસ્તૃત. વાગડના મંદિરોને ટાર્ગેટ કરતા નિશાચરો. ચિત્રોડના 11 દેવસ્થાનમાં ચોરી બાદ હવે કાનમેર સહિત આજુબાજુના ગામમાં આઠ મંદિરો પર ગઈ રાત્રિના તસ્કરો ત્રાટક્યા હતા. રાપરના ચિત્રોડ અને જેઠાસરી ગામે 11 મંદિરમાં અંદાજે 1 લાખ રૂપિયાની ચોરીનો ભેદ ઉકેલાયો નથી. ત્યાં કાનમેરમાં આવેલા અલગ અલગ આઠ મંદિરમાં પરપ્રાંતીય રાજસ્થાનના વિસ્તારના તસ્કરો, ત્રણ તસ્કરો ત્રાટક્યા હતા અને મૂર્તિ ઉપર ચડાવવામાં આવેલ ચાંદીના ઘરેણાં, દાનપેટીની ચોરી કરી જતા હતા. ત્યારે ગામ લોકો જાગી જતા તેમના એક તસ્કરને ત્યાં ત્યાં સ્થળ ઉપર જ્યાં મંદિરમાં ચોરી કરતો હતો ત્યાં દબોચી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ બીજા બે તસ્કરો નાસી ગયા હતા, જેમને રાજસ્થાનની બોર્ડર ઉપરથી એક તસ્કરને ઝડપી લેવામાં આવ્યો છે, જ્યારે એક તસ્કર પોતાના વિસ્તારમાં રાજસ્થાન તરફ નાસી ગયો હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. ખાસ કરીને કાનમેર વિસ્તારના જાણીતા આગેવાન કાળુભા સોઢાએ AAMTAK ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ગામ લોકોની જાગૃતિ, સરપંચની જાગૃતિ અને પોલીસની જાગૃતિના કારણે જે આઠ મંદિરના તાળા તૂટ્યા તે પૈકી એક તસ્કર સ્થળ ઉપર દબોચી લેવામાં આવ્યો હતો, જ્યારે એક તસ્કર છે રાજસ્થાનની બોર્ડર ઉપરથી ઝડપી લેવામાં આવ્યો હતો, જ્યારે એક તસ્કર નાસી ગયો છે. રાજસ્થાનનું આખું ગામ કે જ્યાં તસ્કરો રહે છે તે આખું ગામ ચોરીના વ્યવસાયમાં સંકળાયેલું છે. ચોરી એમનો વ્યવસાય છે. ત્યાંના ત્રણ લોકો ચોરી કરવા માટે આવ્યા હતા, તે પૈકી બે ઝડપાઈ ગયા છે. પોલીસે તેમની ઓળખ કરી લીધી છે અને ટૂંક સમયમાં જ પોલીસ આ બાબતનો પર્દાફાશ કરશે તેમ જાણવા મળ્યું છે. કાળુભા સોઢા સહિતના આગેવાનો તાત્કાલિક અસરથી ગાગોદર પોલીસ સ્ટેશન ખાતે દોડી ગયા છે અને પીએસઆઈ સહેગલ આ અંગે વધુ તપાસ ચલાવી રહ્યા છે.